ના ના, કાંઈ નહીં.
આ કેમ હોય?
આ છે.
આ કેમ દવાનું?
એટલે આ તો નાના લાગ્યા છે.
પણ આમ જો એટલે અંગૂઠો કેમ રખાય?
હા હા
શીખવાનું છે મારે ભોળાભાઈ.
હા.
આમ લખાય.
આમાં
તું પણ બે ને બે શું કામ?
એટલે આમ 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 એટલે ઊભી મોટી દવા કાઢી.
આમ ઊભું રાખો તો જો હું ઊભું.
આમ આમ કેમ ન થાવ?
આ છે, આ પગ આમ છે, પાછું મૂકી દે.
શીખવાની છે આપણે, ભે લેવાની જ.
તમારે હા તે લઈ જાઓ, લઈ જાઓ.
હા, આ નથી આવતું.
જો આવે.
મારા ભાઈને મેલો ને લઈ જાય તો.
તો હાલો ગાઈસ, ભેંસ દો. હાલો તો મેં જો દૂધ ભેંસ દોઈને તો મારાથી ન આવ્યું. આ શીખવાનું હતું. કેટલી હોજી છે, આવી બાંધવાની છે.
હા, તે ઠેકાણ પાનનું મેળ દેવું પછી
એક લાખ રૂપિયા
હે, આવડી જ છે મારે.
દઈ થોડું મેળવું હોય તો દઈ. હવે શીખા જ મેળ હું તો.
હાલો ગાઈસ, તો આપણે જો અહીંયા ડોળિયામાં સવાર થઈ ગયું છે અને અત્યારમાં જો વાળવા ચોળવાનું કામ થાય છે. તો સરસ મજાની ગાઈસ ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને. હાલો, ફળિયું બળિયું માળવું હોય એટલે હું વાળવા માંડું,
લા હું વિડિયો ઉતારું.
કામ કરાવ એ દોવાની. તો આપણે જો હવે કાલના મહેમાન ગતિ કરીએ જ ને, હવે જવાનું જ ઘરે, કારણ કે હવે આપણને મહેમાન હાચવે કેટલા. અને અહીંયા જો ઢાંઢા કેવા બાંધ્યા છે, કેવા છે જો મોટા મોટા બાપા, પણ બિચારા ગળી ગયા છે. અને બધી ભેંસું તમને બતાવી દઉં, બધી લાઈનમાં કેટલી ભેંસું બાંધી હતી, બહુ જાજી બધી ભેંસું. પાડી જો કેટલી છે, એક બે ત્રણ ચાર પાંચ. અને આ તો જો મરખોલ્યું કેટલું જ છે, જો તો જો તો કેમ જોવે છે. અને જો કેટલું મોટું મોટું ફળિયું છે. તો આ છે બધું મારા નણંદબાનું ઘર. અને અહીંયા જો આટલું પાછળ ને ન્યાય એટલી ભેંસું બાંધી છે. અને આ છોકરીઓ અત્યારમાં જો દોડા દોડી કરે છે. આ ટ્રેક તો અહીંયા જો આ મા બેટી સાથ મેં. તો પેલી પેલી વાર નાનું નાનું બદુડિયું છે આનું, તો બહુ થોડીક હેરાન કરે દોવામાં, દોવા નથી દેતી જો. તો એક બાજુ દોવાનું કામ ચાલુ છે. અને આ પાડીને લઈ લેવાય, હવે તાર દૂધ નથી પીવાનું હોય.
તો અત્યારે અત્યારમાં તો જો દૂધવાળા દૂધની તૈયારી કરે છે. કેટલી મહેનત કરીએ ને ત્યારે આપણે દૂધ પીવાય છે. કા અય ઊભી ઊભી ઊભી
સુખદેવ.
હે, ક્યાં રે તું?
સુખદેવ. વા ભોળાનાથના મંદિર પાસે.
ભોળાનાથના મંદિર. તાર બેન ક્યાં ગઈ?
ના, ઘેર જ છે.
ભૂરી? ઠીક, તારે આવું ને અમારી વાડીએ? કેમ હવે ન્યા રહેવાનું તમારે? તેડવા આવી છું. હાલો હાલો, બધા સામાન પેક કરી લ્યો. તો આ આપણા નાનકડા એવા સબસ્ક્રાઈબર છે, જો કેવા રોજ આપણા વિડીયો જોવે છે.
ભૈરા.
તો અત્યારમાં જો હવે વાહિંદાનું કામ શરૂ થઈ ગયું છે. તો જો આવી રીતે વાહિંદા કરવા પડે.
તગારાનું.
જો પેંડા વાળી વાળીને મૂકી દીધા માવાના. તો જો હવે અત્યારે અત્યારમાં આપણે વાળવા મળ્યા. હમણાં જવાનું છે ઘરે, પણ થોડુંક મેં કીધું વાળી દઈએ. એને ભેગું કરવાનું.
હા.
તો હવે તમને હું બતાવું આનો ગોબર ગેસ ને જો કેટલા સરસ કબૂતર આવી ગયા મસ્ત છો ફળિયામાં, એક પછી એક ઉડતા ઉડતા આવી ગયા. અને અહીંયા દૂધના બોઘરાય ભરાય છે. અને અહીંયા જો સરસ કબૂતર બધા આવી ગયા હો ચણ ખાવા.
હા, જોઈએ બધા વાટ ભાઈ ગોડા.
પકડાઈ ગયા તઈ.
હે, ના રે ના, વૈયા ગયા એ. હજી હમણાં વૈયાની.
હા, રાહુલભાઈ નું.
હા, રાવતભાઈ.
તો આપણે જો હવે નીકળી ગયા અને હવે જાય છીએ ભમ્મર. તો આ છે ભમ્મરનો રસ્તો જો. અને અહીંયા સરસ મજાની અમારે ભોળાભાઈ ગાડી હલાવે છે. અને માર પછાડ અમને લઈને આવતા રહ્યા સવાર સવારમાં. કોઈનું માયના નહીં હો. અમારે રોકાવો હતો ને તો આ આ માણસે અમને રોકાવા ન દીધા અને ગાડી લઈને હાલો હાલો. તો હવે આપણે ભમ્મરમાં જવાનું છે.
મારા
ત્યાં ભમ્મરે આપણે ના ના એવા ઉતાવળ જ હતી. તો હવે એ અમારે જો જોર જોરથી ગાડી હલાવે, કઈ રોદા ને એવું કઈ જોતા નથી, હોય એવો હલાવે છે. હા હા, એટલે અમે ફૂલ ફેમિલી હવે જો પાછા હવે ભમરમાં ચા પાણી પીને નીકળી જવાના છીએ.
તો આપણે આવી ગયા છીએ ભમ્મર અને મસ્ત મજાનું જો ખીજડાનું ઝાડ છે. હવે જો આપણે અહીંયા આવી ગયા. જો આમાં નણંદબાન ઘરે આવ્યા ને આમ અમે ગાલ અડાડી અડાડી મળીએ છે. તો ગાઈઝ, આપણે જો આવી ગયા છીએ દાઢિયાળીમાં. તો હવે આપણે છે ને ફરવા બધે ગયા હતા, ત્યાંથી આવી ગયા છીએ. ને જો કેટલું ગામડાનું મસ્ત મજાનું વાતાવરણ અને સરસ મજાનું બળદગાડું આવે છે. જો કેવું બળદગાડું આવેલું આવે છે. અને આવી કંઈક શેરી ગલીઓ છે ને સરસ મજાના અહીંયા મકાન છે. તો આપણે આવી ગયા છીએ ગામડામાં, ગામડાની મોજ. અને અહીંયા જો સરસ કોઠીંબાની કાચરી સુકાય છે, આ કોઠીંબાની. અને અહીંયા તાજી તાજી છે ને આ થોડીક સુકાઈ ગઈ છે, તો સરસ મજાની એટલી કાચરી સુકાય છે. અને આવી સરસ મજાની ઓફિસ છે. કેટલી મોટી ઓફિસ છે જો. હમણાં બે બે દિવસથી તો બહુ ફેર્યા, બહુ ફેર્યા. અને હવે જવાનું છે આપણી ઘરે, કારણ કે ઘરે જવાનો ટાઈમ આવી ગયો છે. તો સરસ મજાની બધી કુટુંબ યાત્રા કરી. હવે આપણે ધીમે ધીમે ઘરે જવું પડે ને પાછું. તો જો કેટલા બધા ઘર લીધા આપણે આજે. તો હવે જાય છીએ. અને અહીંયા જો બધા બેહી ગયા છે. તો સરસ મજાનું દૂધ બનાવ્યું છે, દૂધ પીવાનું છે, દૂધ પીને આપણે નીકળી જઈએ. તો ગાઈઝ, આપણે જો દાઢિયાળીમાં રોડ ઉપરથી શાક ઉતારીએ છે. સરસ મજાના કુણા કુણા તીરિયા ને દૂધી ને હજી અંદર છે. તો અંદર આપણે જઈ શાકભાજીનો બગીચો જોઈ લઈએ. અને અહીંયા આપણી ગાડી ઊભી રહી ગઈ છે.
મોટર ચાલુ મોટર ચાલુ કરીને અને પાઈ દઈએ ભાઈ.
ભીંડોય છે જો ને. માલ ને એવું બધું અહીં બાંધવાનું.
માલ અહીંયા બધા અહીંયા રાખે.
વાહ, સારું જુદું હલાવી દે.
એક લાખ રૂપિયાનો ખર્ચો કર્યો આમાં.
વાહ, મસ્ત શેડ થઈ ગયો,
બધું પંખો પંખો આપણે રહેવો.
સરસ થઈ ગયો મોટો શેડ બધો. હમ
મીઠાઈ સારી આવે છે શાક દેશી, આમાં કોઈ દવા બવા નથી, ખાતરનું
હા, સરસ લાગે. ઓર્ગેનિક ઓર્ગેનિક દૂધી છે. જો અહીંયા એક નાની છે. તો આ જો મહેનત કરે છે ભોળાભાઈ, અમારા માટે શાકભાજી ઉતારે છે. અહીંયા એક છે નાનકડી એવી, બહુ નાની નાની છે હો. જો અહીં છે મોટી,
બીજું ક્યાં છે?
અહીંયા છે. આ મારથી નહોતું તે. જો
આ ખૂણ આ એકલા હાલો તો તોડ નાખ્યો.
હવે તમારી માટે રેવા દે. ઘણા શાક થઈ ગયું મસ્ત બધું.
હજુ ઓલું ઉતર
નાનું એ તો કહું ઘણું છે. આ બધા દૂધીના જ છે વેલા, તુરિયા ને દૂધી. દૂધી બહુ
ઓલું મજા ઉતારે
આમ જો
હજી આઈને આ આમનામ પ્લોટ આપણો છે નેરા.
બહુ ઊંચા હાથ કર્યા બધાને.
બીજી વાડી તો આવડે આપણે કપાસ.